તો મિત્રો જો હવે આપણે જો વાડીએ ચાલ્યા જાય છે અને વાડીએ હું લેવા જવું હોય એ તમને વાડીએ પકડીને કહું. હાલો જો મિત્રો, વાડીએ જતા જતા આવો ખાડો આવી ગયો છે, તેમાં આપણે ઊભા રહી ગયા છીએ. મિત્રો જો આપણે ખાડો પાર કરી લીધો હોય અને જો આપણે વાડીએ પકી ગયા. મિત્રો જો હું એક વાડીએ તો પકી ગયો અને એ વાડીએ જો કપાવાળી વાડીએ પહોંચ્યો હું. હાલો તમને કપા દેખાડું કેવો છે. તો આ છે આપણો કપા, કેવો છે બધા કોમેન્ટ કરી નાખજો. મિત્રો હાલો આપણે એ વાડીએથી તો આવતા રહ્યા, હા જવું હોય બીજી વાડીએ. તો ચલો કન્ટિન્યુ. પાર્કિંગમાં બાઇકને આપણા પાર્કિંગ કરી દીધું છે, તો ચાલો વાડી અંદર જઈએ. મિત્રો જો આ વાડીએ જતા જતા તે ખડ આવવા માંડ્યું છે, તો આપણે હજી અંદર જવાનું હોય વાડી અંદર. તો મિત્રો જો આપણે વાડીએ પોગતા પોગતા ચાયના પાઠા આવી ગયા છે, તો ચલો આગળ હજી જવાનું છે, તો જઈએ. જો તમે આને ઓળખતા હશો, કિસાની છે આને ઓળખતા હશો, આને શું કહેવાય કોમેન્ટ કરી નાખજો બધા. મિત્રો તમે વિચારતા હશો કે આ વાડીએ શું લેવા જાય, તો હાલો તમને દેખાડું શું લેવા ગયો વાડીએ. મિત્રો જો આપણે વાડીએ આવીને આને વાઢવાનું હોય, ઢોરા નાખવું પડશે ને, એટલે જો આને વાઢી લેવી. હાલો.